પુષ્ટિ માર્ગમાં સોળશ ગ્રંથોનું સ્થાન આગવું છે. જેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને અદ્વૈતામૃત વર્ષિણી શ્રીમદ ભગવદ્ ગીતા અર્જુનને ઉપદેશ રૂપે આપી, તેવી રીતે આપણા સર્વવત્સલ એવા શ્રી મહાપ્રભુજીએ જુદા જુદા વૈષ્ણવોને ઉદ્દેશીને શ્રી ષોડશ ગ્રંથો દ્વારા ઉપદેશ કર્યો. એ ષોડશ ગ્રંથો શ્રી વલ્લભ ગીતા તરીકે પણ વૈષ્ણવોમાં જાણીતા છે. સ્વયં શ્રી કૃષ્ણાનંદ એવા શ્રી વલ્લભાચાર્યજી દ્વારા જુદા જુદા વૈષ્ણવોને પ્રતિક્ષણ ઉપદેશ રૂપે બોધ કરાયેલી, અદ્ભુત સિદ્ધાંતોનો બોધ કરવાના હેતુથી રચાયેલી તેમજ અલૌકિક ચિંતાઓની જ નિવૃત્તિ કરવાના હેતુથી રચાયેલી, પુષ્ટિ ભક્તિ સેવાના દાન દેનારી, ફલરૂપા એવી 16 અધ્યાયો ગ્રંથોવાળી તથા સેવામાં આવતા વિઘ્નોનો નાશ કરવાવાળી તથા રક્ષણ કરનારી એવી હે વલ્લભ ગીતા, હું આપને પ્રણામ કરું છું.